આપણું અક્ષર પુરુષનું જ્ઞાન ખૂણિયું જ્ઞાન કહેવાતું. વસ્તુ સાચી હતી, પણ કોઈ એવો હિંમત કરીને આગળ કરી શકતા નહોતા. જૂનાગઢમાં ગુણાતીત સ્વામીના શિષ્યો વાત કરતા, એટલે ખૂણ્યું જ્ઞાન ચોકમાં લાવી શકતા નહોતા. શાસ્ત્રી મહારાજે હિંમત કરીને અને જે સુરીતા દાખવી, જો કીર્તનમાં છે ને કે ઉપાસનામાં ગડબડ ગોટા તે તો થયું ચોખ્ખું ચમ, બોચાસનમાં આવી બિરાજ્યા કોઈ ના પડી ગમ. ઉપાસનામાં ગડબડ ગોટા તે તો થયું ચોખ્ખું ચમ. એટલે સ્વામી બે વાત પર્યાય, શાસ્ત્રીમાં કહો કે અક્ષર ઉપાસના કહો, આઈધર એક આમ થાય. એટલે સ્વામીના રૂવાડે રૂવાડે લોહીના કણે કણે અક્ષર પુરુષ અક્ષર અક્ષર ગાજતું હતું. રાત ભજન જ એનું થાય. સ્વામી કેટલો કેટલી દયા કરી, લાખો કરોડો માણસ માટે આ રસ્તો ખોલી આપ્યો, મોક્ષનું દ્વાર ખોલી આપ્યો. બાકી મોક્ષ થવું એ સહેલી વાત નથી. શાસ્ત્રનું વર્ણન વાંચો ને તો ભૂકા નીકળી જાય. અને આપણે કેવા હસતા રમતા આમ અક્ષરધામમાં કેવી પણ ગેરંટીડ, ખાલી આમ વાયદા નહીં. જેને જોઈએ તે મોક્ષ માગવા આ ધર્મવંશીને દ્વાર અહીં આવી જાઓ કે લો. એટલે આવી બધી વાત છે. આવું એટલે બળમાં રહેવું, આ કંઈ ગોઠવણ નથી. શાસ્ત્રી જે ઉપાસના માટે જે ઝંડો ઉપાડ્યો એ કંઈ પેલા આપણે કોઈને પાછા પાડવા માટે નહીં, બદલો લેવા માટે નહીં, બતાવી દેવા માટે નહીં, એ કોઈ એવું મનમાં હતું જ નહીં. કંઈક શ્રીજી મહારાજનો મરજી જાણીને અને એમના ગુરુ ભગતજી મહારાજ મરજી જાણીને આજ્ઞાથી સ્વામીએ જંપ લઈ દીધો. એટલે બાકી કોઈ પોતાના, અને એ પણ સંપૂર્ણ સાધુતા રાખીને, સામેથી આટલો બધો દ્રોહ થયો, મારી નાખવા, પણ સ્વામી મનમાં વિચાર ના કર્યો કે who is right, what is right ઉપર ગયા. જો એ who is right ઉપર ગયા હોત ને તો આવા વિચાર કે હું શું ખોટું કરું છું, આ લોકો શા માટે મારી પાછળ પડ્યા છે, શું મેં એમનું બગાડ્યું છે, એવું બધું એવું કંઈ બોલ્યા જ નથી. મને ખબર હતી, જસ્ટ કરવાનું એક કરી લેવાનું. આ બધું માથાકૂટ, પોતા સેલ્ફ પીટી, પોતા કાંઈ નહીં, એક જ ધસતા ગયા. એમ સિંહ હોય ને, સિંહ એ હંમેશા કોઈ પાછો ના પગે. સામે બંદૂકની ગોળીઓનો પ્રહાર થતો હોય ને તો એક ડગલું પાછો ના વળે, સામે જ જાય. તો શાસ્ત્રીમાં એવું જ કર્યું છે. આટલા બધા વિરોધ, આટલું બધું પાછા પડ્યા નથી, ઊભા નથી રહ્યા, પાછળની તો વાત ક્યાં છે, સામે સામે ધસમસતા જ ગયા છે. જે આટલી બધી એમના મનમાં એટલી સ્પષ્ટતા થઈ ગયેલી, એટલું આ સાચું મનાઈ ગયું હતું.
કે તો બધા મોટા પુરુષ હોય, પણ આ રીતે બતાવવું આ ઉપાસનાનું મહત્ત્વ. એમને જોયું કે આ ઉપાસના માયા પર કરવા માટે આ એક જ ઉપાસના છે. માયા પર બ્રહ્માંડની બહાર ગતિ કરવા માટે આ એક જ ઉપાસના છે. બીજી કોઈ ઉપાસના બધી બ્રહ્માંડની અંદરની વાત છે. એટલે આ પરમનન્ટ જેને કહ્યું ને, ભવસાગર પાર ઉતરવા માટે, માયા કાળ માયાની પાર જવા માટે આ એક જ ઉપાસના. એટલે સ્વામી ઝંડો ઉપાડ્યો કે આ તો મહારાજની મરજીનું કામ છે, મહારાજનો અવતાર આના માટે છે, એટલે જે થાય એને પછી જંપ લઈ દો. પોતાના પ્રાણના ભોગે પણ સ્વામી આ ઉપાડ્યો. પછી જ્યાં જ્યાં ગયા ને બધા સિંહ જેવા ના થયા હરિભક્તો, ઘેટા બકરા નહીં, આમ ગણતીના પણ બધા સિંહ જેવા. સ્વામી બહાર નીકળ્યા ને તો સાથે મોટા મોટા કોઠારી લઈને આવ્યા હતા સાથે, જેમ ધુરંધરો બધા, જેનું પ્રમાણ થાય લોકો એ બધા. સાત સમાજ બધું એમ છે ને સુરવીર બધું, હે ચડે છે ચોગણો રંગ, આ અનુભવ છે બધા. એક તે હરિભક્તો માથા આપેલા જે આમ સુરવીર થયા છે એનું કારણ શાસ્ત્રીમાં. એ શાસ્ત્રીમાં એનું આ રીતનું જે લગ્ની ઉપાસના માટે, તો એ એટલી સાચી વસ્તુ છે. હવે સ્પર્શ વક્તા એમને એમ કંઈ માની લીધું નથી, ખૂબ ચકાસીને કંઈના ઉપાસનાની વાત એમ રાખી છે. અને સાક્ષાત્કાર પછી બીજું ખાલી એવું નહીં, સાક્ષાત્કારવાળા પુરુષ. હવે એમાં વિશ્વાસ ના પછી આ લોકના બીજા ત્રીજામાં વિશ્વાસ કરીએ આપણે અને ફંટી જઈએ ને બધું થાય, શું કહેવાય, કેવું કહેવાય? કેટલા આપણે પ્રારંભમાં કેટલું નડતર થયું, સળંગ પાર પડે ને. એટલે આવા પુરુષ મળ્યા છે. કોઈ બીજો સંકલ્પ ના. યોગી બાપા કહેતા પણ શાસ્ત્રીમાં ઓળખાયા નથી, ઓળખાય ને કામ ક્રોધ ટળી જાય. એટલે આવી વાત કરી એવા પુરુષ. એટલે હજી એકથી એક તમે જો બધા ચાલ્યા આવે છે. અહીંયા જો આ છઠ્ઠી પેઢી ચાલી આવે, એકસો એક ટકા જરાય ઓછું નહીં, મતલબ કેટલી વાત છે. એટલે આપણે આવી ગેરંટીડ બેંક એમાં જમે કરો બધું, બીજાને શું કામ આ કરવાનું? એટલે એવી દ્રઢતાપૂર્વક સત્સંગ આપણે કરીએ એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.